Porbandar નગરપાલિકાનું મહાનગરપાલિકામાં રૂપાંતર થયું હોવાને ખાસો સમય વીતી ગયો છે, તેમ છતાં શહેરમાં કોઈ ખાસ વિકાસ થયો નથી, પરંતુ મસમોટા વેરાઓ ઝીકી દેવામાં આવ્યા છે. ત્યારે પાલિકા તંત્રને વિકાસમાં રસ છે કે પછી માત્ર વેરાની ઉઘરાણીમાં જેવા સવાલો ઉઠી રહ્યા છે. porbandar શહેરને વિકસાવવા માટે ઘણા સમય પૂર્વે પાલિકાનું મહાનગરપાલિકામાં રૂપાંતર કરી દેવામાં આવ્યું છે. ત્યારબાદ porbandar માટે જન્નત બીચ સહિત અનેક પ્રકારે વિકાસની વાતો થઈ હતી, પરંતુ શહેરમાં હજી સુધી કોઈ ખાસ વિકાસ દેખાતો નથી અને ઉલટાનું તમામ પ્રકારના વેરાઓમાં મોટી રકમનો વધારો ઝીકી દેવાયો છે. પોરબંદરમાં રાજાશાહી વખતમાં રાણીબાગ, રૂપાળીબાગ અને કમલા નહેરુ બાગ સહિતના બગીચાઓ આવેલા છે, પરંતુ મહાનગરપાલિકા દ્વારા તેના વિકાસની કે યોગ્ય જાળવણીની દરકાર પણ લેવામાં આવતી નથી. તો રિવરફ્રન્ટ જેવા ફરવાના સ્થળ પર પણ પાલિકા યોગ્ય જાળવણી કરી શકતું નથી અને જો ડિમોલિશનની વાત કરવામાં આવે તો તેમાં પણ માત્ર નાના માણસોને જ ટાર્ગેટ બનાવવામાં આવે છે. ત્યારે મહાનગરપાલિકા બન્યા બાદ શહેરીજનોની મુશ્કેલી હળવી થવાના બદલે વધી રહી છે.
મારું નામ રાજેશ ધીરજલાલ માંડવિયા છે. ફર્સ્ટ ઓફ ઓલ તો વાત એ છે કે જ્યારે પણ કોઈ મહાનગરપાલિકા બને છે કે તો લોકોની અપેક્ષા શું હોય છે કે કોઈ સારી સવલતો મળશે, જે આપણા ગામનો વિકાસ થશે. પણ અહીંયા તો એક ઉત્ફૂર્ત રિવાજ છે કે લોકોને અસહ્ય હાઉસ ટેક્સ આવે છે, એ છતાં પણ લોકોને અમે જાગૃત કરવા માટે એટલા માટે આવ્યા છે કે આ લોકોને હજી ખબર નથી કે આની શું અસર આવવાની. તો એના માટે લોકોના જ્યારે ઘરે બિલ આવશે ત્યારે એને ખબર પડશે કે જે વેરો હજાર બારસો હતો એ સીધો ત્રણ હજાર પાંત્રીસો થઈ ગયો છે. નાના માણસોને જે અત્યારે પોતાના જે લોન લીધી છે એ પૈસા ભરવાના નથી, તો એ વેરાના પૈસા કેવી રીતે ભરી શકશે? બીજો અત્યારે એક મોટામાં મોટો એક પ્રશ્ન જે અમે ઓલરેડી ફેસ કરીએ છીએ એ છે બાંધકામ મંજૂરીનો. તો એ મંજૂરીની માટે પણ અમે ઘણીવાર રજૂઆત કરવા ત્યાં ગયા છે, તો અમને એક જ જવાબ મળે છે, ટીપી નથી બન્યું. તો ભાઈ, તમારી જ બોડી હતી, ભાજપની બોડી હતી, ભાજપની બોડીએ ટીપી બનાવ્યા પહેલા મહાનગરપાલિકા જાહેર શું કામ કર્યું? મહાનગરપાલિકા જાહેર કરવાથી શું રાજકીય લોકોને વધારે ગ્રાન્ટ મળે છે એ ફાયદો જોવા માટે કર્યું છે? અને આજની તારીખે આટલું થતા છતાં પણ કોઈ પણ રાજકીય પક્ષ જે અત્યારે સત્તા પક્ષ છે એના કોઈ ઉમેદવાર કે કોઈ પણ રાજકીય લોકો લોકો માટે બહાર નથી આવતા. પોતાને જ્યારે મત જોતા હોય છે તો લોકો માટે રાતોરાત દોડાવે છે. તો જ્યારે આટલા અસહ્ય મારથી લોકો હેરાન પરેશાન થવાના છે તો એ લોકો સામે કેમ નથી આવતા? આપણી સૌથી મોટી માતૃ સંસ્થા ચેમ્બર ઓફ કોમર્સ કે જે લોકો વેપારીના પ્રશ્નો માટે હંમેશા ખડે પગે રહે છે, તો એના પ્રમુખ કે એના એક પણ જે લોકો હોદ્દેદારો છે કેમ આની વિરોધમાં નથી આવતા? કોઈ સત્તા પક્ષનો ડર સતાવે છે કે મેટર શું છે? તો એ બધું પણ આ જોવા પડવું છે. પણ એના માટે આજે અમે રજૂઆત કરવા માટે નીકળ્યા છીએ, કેમ કે કહેવાય કે ટીપે ટીપે સરોવર ભરાય. કદાચ અમે દસ જણામાંથી સો થશું, સો માંથી હજાર થશું, તો એ આશા સાથે અમે નીકળ્યા છીએ. Thank you very much.
મારું નામ અમિત નાથાલાલ ખોડા છે. આજ porbandar મહાનગરપાલિકા થયું છે તો આજ હરેક ધંધાને અને ઘરનાઓને ડબલ હાઉસ ટેક્સ લગાડી દેવામાં આવ્યો છે. તો આજ અમે હાઉસ ટેક્સ વધારો મહાનગરપાલિકાએ ઝીકેલો છે, એ અસહ્ય વધારો છે. આજ ગુજરાતમાં એક porbandar જ એવું સિટી છે કે ત્યાં અસહ્ય ભાવ વધારો આવેલો છે. તો આજ અમે પબ્લિકને જાગૃત કરવા નીકળ્યા છીએ કે આનો વિરોધ કરો ને હકીકતે આજ આટલો હાઉસ ટેક્સ વધારો ના હોવો જોઈએ, કારણ કે આજ કોઈ પણ લગ્ન પ્રસંગનો હોલ જોવ કે વંડી જોવ તો ત્યાં પાંચ ગણો વધારો છે, હોસ્પિટલોમાં પાંચ ગણો વધારો. તો આ બધાએ પાંચ ગણો વધારો નાખ્યો છે તો એ હોસ્પિટલ વાળાને હું પોતે ખિસ્સામાંથી ભરવાના છે? એ પબ્લિક જે કોઈ સારવાર કરવા જવાનું છે એના માથે જવાનું છે. આજ વંડીમાં આર્ય સમાજ છે તો આર્ય સમાજમાં જે કોઈ સાદાઈથી લગ્ન કરે છે ત્યાં આજે ચાર હજાર વેરો આવતો હતો, ત્યાં આજ એકવીસ હજાર વેરો આવ્યો છે. તો આ આ આટલો વધારો છે એ શા માટે વધારો છે? આજ પોરબંદરની પબ્લિકને કંઈક તો જીવવા જેવું રાખો. આજ પોરબંદરની પબ્લિકને મારી નાખી છે. તો આજ હું અને મારી ટીમ આજ પબ્લિકને જાગૃત કરવા નીકળ્યા છે કે આજે વાંધા અરજી નાખો ને કમિશનર સાહેબ અને કલેક્ટર સાહેબને વિનંતી કરીએ છીએ કે આ આ હકીકતે હાઉસ ટેક્સ વધારો એકવાર તમે વિચારી સમજી અને વ્યાજબી દરે કરો એવો અમારી વિનંતી છે.
હું જીતેન્દ્રભાઈ મદલાણી, નવ્વાણું એકસો ત્રીસ પચીસ નવસો, કાયમ માટે પબ્લિકની સેવા માટે સદાય તત્પર. ખાસ તો અત્યારની પરિસ્થિતિમાં એ છે કે porbandar નગરપાલિકામાંથી મહાનગરપાલિકા થતા જે અસહ્ય વેરામાં વધારો ઝીકવામાં આવ્યો છે, એમાં ખાસ તો ધ્યાન દોરવા જેવી બાબત એ છે કે ખાસ સફાઈ વેરો તો જે તમારા એરિયા મુજબ છે, તમે કેટલી જગ્યા વાપરો એના મુજબ છે, તો એવી કઈ ખાસ સફાઈ કરી આપશે મહાપાલિકા? તમારી દુકાન સો ફૂટની છે તો સાતસો રૂપિયા વેરો છે અને તમારી હજાર ફૂટની છે તો સાત હજાર રૂપિયા ખાસ સફાઈ વેરો છે. તો એ ક્યાંનો ન્યાય? જે રાજકોટ, જામનગર, જુનાગઢની સરખામણીએ દસ ગણોથી વીસ ગણો છે. તો પોરબંદરની જનતાને આવી રીતે મારી નાખવી છે કે પોરબંદરની જનતા અહીંથી પલાયન થઈને કાં ગામડા ભેગી થઈ જાય કે બીજા શહેર ભેગી થઈ જાય? શું આ લોકોને જીવવા જેવું નથી રહેવા દેવું? પોરબંદરના વેપાર ધંધા ઓલરેડી મંદીના વમળમાં છે, એને વધારે ટાળી નાખવા છે. કયો ઉદ્યોગ અહીં આવતા પેલા હાથ વાર વિચાર કરશે કે આવા જો અમલદારો અહીં આ મોઢું ફાડીને બેઠા હોય તો પબ્લિક અહીંથી પલાયન કરી જશે. મારા વાલા, આનો દર્દ સમજો. આને મારી નાખે તો ઓલરેડી મારી તો નાખ્યા જ, હવે વધારે ન મારો. કેટલી અસમંજસતા છે ખાસ સફાઈ વેરો ને ડ્રેનેજ ચાર્જ ને, તો કઈ રીતે, કઈ આધારે ને કયા પુરાવા સાથે તમે આટલી બધી વસ્તુ રજૂ નાખી દીધેલો છે? કે આજે તમે ઠકરાર હોસ્પિટલનું બિલ જોવ તો અઢાર વીસ હજારની જગ્યાએ એક લાખ ને ત્રીસ ચાલીસ હજાર રૂપિયા બિલ. તો આ ક્યાંનો ન્યાય છે? જે તમારે શું અંદર જઈને લાઇટ પંખા સાફ કરવા જ, કઈ રીતે સાફ કરવી હતી? તમે ખાસ સફાઈ વેરાના નામે આટલો વેરો ઝીકો છે. આ કોઈ ગામડા છાપ અમલદારોએ વેરો ઝીકો છે કે ખરેખર પોરબંદરની પબ્લિકને મારી નાખવા માટે થઈને જાણી બુજીને ઝીકેલો છે? ખાસ આટલું જ ધ્યાન દોરવા માંગુ છું કે અમલદારો સમજે, જાગે અને તાત્કાલિક આજે એની ભૂલ છે એ સુધારે.
આ ભૂલ ખાસ સુધારે, નકર પબ્લિક રોડ ઉપર આવી જશે, ગામ બંધ થઈ જશે કા ગામ ખાલી થઈ જશે. તમે જો આવું ના ઈચ્છતા હોય તો તાત્કાલિક યુદ્ધના ધોરણે આ વેરો પાછો ખેંચો. આભાર.
મહાનગરપાલિકા જ્યારથી બન્યું છે ત્યારથી માત્ર ને માત્ર વેરા વધારવાની જ કામગીરી ચાલે છે. સવલતોના નામે ઝીરો, બિગ ઝીરો. સવલતોની વાત કરો તો જ્યાં ને ત્યાં ખોદાણો, કોઈ જાતની સુવિધા નહીં, ફોલ્ટના કોઈ ઠેકાણા નહીં, રોડ, પાણી, રસ્તા, ગટર જે જે નગરના આયોજનમાં આવે છે એની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નહીં, સ્ટાફ પૂરતો નહીં, કાંઈ પણ તમે લોકો કમ્પ્લેન કરે તો એના નિવારણ માટે બહુ રાહ જોવી પડે. પાલિકા જ્યારે કરી નગર નગરપાલિકામાંથી મહાનગરપાલિકા થઈ ગઈ, આવડા બધા કરવેરા વધારી નાખ્યા, તો લોકોને સુવિધા તો પહેલા આપવી પડે ને. સુવિધાના નામે મીંડું, સુકારાનું તળાવ બાજુમાં ખોદાવાનું ચાલુ કરાવી દીધું. શું કામ કરાવી દીધું? ત્યાં કે માટી માફિયાઓને માટી વેચી શકે એટલા માટે. આવા જેમાં ડાયરેક્ટલી માણસોને સીધે સીધા ખીચામાં નાખવાના પૈસા મળે એવા કામો ઉપર પાલિકા અત્યારે વધારે ધ્યાન દેતી હોય એવું બિલકુલ લાગે છે. બીજી વાત, બાંધકામ ક્ષેત્રને લગતા એને એને આખા બાંધકામના ધંધાને સાથે સંકળાયેલા તમામ લોકો અત્યારે બેરોજગાર છે. શું કામ? પરમિશનો મળતી નથી, મિલકત ટ્રાન્સફર ફી બહુ બધો ભાવ વધારો, વેરાઓમાં બહુ બધો ભાવ વધારો, એને થતું નથી. એટલે આ બધી જ સમસ્યાઓને લીધે porbandar ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકા થવાથી અધિકારી રાજ અને સત્તા ઉપર બેઠેલા લોકોના રાજથી પોરબંદરની પ્રગતિ ક્યાંક ઊભી રહી ગયું એવું લાગે છે. એક તો porbandar પ્રગતિશીલ હતું નહીં, લોકો ઉદ્યોગ રોજગારની સમસ્યાથી પીડાતા હતા અને ઉપરથી આ નવા નવા ગતકડાઓને લીધે મહાનગરપાલિકાના નવા ગતકડાને લીધે કામ સ્પીડમાં થવું જોઈએ એની જગ્યાએ કામ ઊભા રહી જાય છે. અને લોકો બાંધકામની જે હું વાત કરું છું એને લગતા તમામ ધંધાર્થીઓ, એને લગતા તમામ માણસો છે, એનું આખું બિઝનેસ સ્ટક થઈ ગયું છે અને એ લોકો સૌથી વધારે હેરાન છે. એટલે આવી તો મહાનગરપાલિકાની અનેક સમસ્યાઓ છે અને લોકો રોજ પીડાય છે. બાજુમાં ચોપાટી ઉપર રેકડી રાખવાના પંદર રૂપિયા હતા, અત્યારે એના પચાસ રૂપિયા કરી નાખ્યા છે. અને મને તો એવું લાગે છે કે હજી પણ એ મહાનગરપાલિકાની પાવતી હોવી જોઈએ એની જગ્યાએ નગરપાલિકાની પાવતીમાં પચાસ રૂપિયા ઉઘરાવે છે. મારા ખીચામાં પોંચ પણ પડી છે એની. એટલે મને તો એવું લાગે છે કે જે અગાઉ કૌભાંડ કરી નાખ્યું એવું આ રેકડીઓ વાળા પાસેથી પૈસા ઉઘરાવવાનું નવું કૌભાંડ તો આ લોકો નથી કરીને બેઠા ને. એટલે મહાનગરપાલિકા થઈ છે ત્યારથી જે અહીંયા આવીને લોકો બેઠા છે એ સુવિધાની આપવાની જગ્યાએ કંઈક પ્રજાને હેરાન કરવાનો એજન્ડા લઈને આવ્યા હોય એવું સીધી જ રીતના દેખાય છે.
વધારામાં એક બીચ ડેવલપમેન્ટની વાત હતી, અહીંથી ઓડદર જતા, બિરલાથી ઓડદર જતા રોડ ઉપર, એ પણ હજી એમનેમ પડ્યું છે. બસ બધી જ જગ્યાએ જાહેરાતો થઈ જાય, ખાતમુહૂર્તો થઈ જાય, ક્યાંય કોઈ પથ્થર મૂકતું નથી. અને ક્યારે કરશે, શું આયોજન છે, ટેન્ડરિંગ થયું છે, નથી થયું, કોઈ પણ પ્રકારના આયોજન વગર માત્ર જાહેરાતો, જાહેરાતો, જાહેરાતો. ડબલ ટ્રિપલ ફોર ચાર ટાઈપના એન્જિન વાળી સરકાર આવડી બધી વાતો કરે છે, પણ એમાં ગતિ તો નથી આવતી. ગતિ ના આવે તો આવડું બધું પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધી ભાજપની સરકાર હોય તો કામનું શું?
porbandar શહેરમાં વર્ષોથી માત્ર વિકાસની વાતો થાય છે. હાલ પણ કેટલાય એવા વિસ્તારો જોવા મળે છે કે જ્યાં ગ્રામ પંચાયત જેવી સુવિધાઓ પણ નથી અને વેરાઓ મહાનગરપાલિકાના કક્ષામાં લેવામાં આવી રહ્યા છે, ત્યારે સમગ્ર શહેરમાં રોષ જોવા મળી રહ્યો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.